વડોદરાના સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારનો એક લેટર બોમ્બ સામે આવી રહ્યો છે. ડેસરના મેરાકુવા દૂધ મંડળીમાં નાણાકીય કૌભાંડનો આરોપ લાગ્યો છે. મરણ પામેલા સભાસદોના ખાતામાંથી પૈસા ઉપાડી લેવાનું કૌભાંડ છે. સભાસદોના ખાતામાંથી જમા કરીને પૈસા ઉપાડી લેવાનું કૌભાંડ સામે આવ્યું છે. મરણ પામેલા સભાસદોની પાસબુક તપાસમાં જ આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ધારાસભ્યએ બરોડા ડેરીના એમડી અને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. સહકાર મંત્રી અને ડેરી ચેરમેન સહિત નવ જગ્યાએ પત્ર લખાયો છે. કૌભાંડની તપાસ કરી જવાબદારો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માગણી કરવામાં આવી રહી છે.
ડેસર તાલુકાના મેરાકુવા દૂધ મંડળીમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને મૃતક સભાસદોના નામે બારોબાર પૈસા ઉપાડવામાં આવી રહ્યો છે તેવો આક્ષેપ સાવલીના ધારાસભ્ય કેતન ઈનામદાર દ્વારા લગાવવામાં આવ્યો છે. ત્યારે તેમની સાથે વાત કરીશું. કેતનભાઈ, શું કહેશો, જે રીતના મેરાકુવા મંડળીમાં તમે આક્ષેપ કર્યો છે કે લાખો રૂપિયાનું કૌભાંડ થઈ રહ્યું છે, કઈ રીતે કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે અને કોને કાર્યવાહી કરવા માટે તમે લેટર લખ્યો છે?
મારા ડેસર તાલુકાના મેરાકુવા ગામ દૂધ દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં જે રીતની ગ્રામજનો દ્વારા મારી પાસે રજૂઆત આવી હતી કે ભાઈ આ મંડળીની અંદર ખૂબ મોટા પાયે નાણાકીય કૌભાંડ થઈ રહ્યું છે અને ખોટો ગેરવહીવટ થઈ રહ્યો છે, ત્યારે મેં એ લોકોને એવું કહ્યું કે આપણે તપાસીએ શું થયું છે, કેવું થયું છે. આપ કહો છો એ સો ટકા કંઈક ને કંઈક તથ્ય હશે, પણ જ્યારે તપાસવાની વાત આવી ત્યારે આશ્ચર્ય કરી દે એવું મોટી વાત તો એવી આવી કે ભાઈ સભાસદ જે છે, સભાસદ તો વર્ષોથી મૈયત થયા છે અને એ મૈયત થયેલા સભાસદો અત્યાર સુધી એમના નામે દૂધ પણ ભરાય છે અને એમના નામે નાણાકીય લેવડ દેવડ એટલે નાણાકીય ઉપાડ પણ થાય છે. તો આ વાત જ્યારે આવી ત્યારે હું પણ બહુ શોકિંગ હતો અને મને એવું લાગ્યું કે આટલી મોટી વાત કેવી રીતે થઈ ગઈ. ત્યારે મારા એના પછી મરણના દાખલા પણ આપણે લીધા, એટલે ડેથ સર્ટિફિકેટ આપણા હાથમાં આવ્યા, એમને ત્યાં જે એકાઉન્ટમાં જે એમનું ટ્રાન્ઝેક્શન થયું છે એ પણ મારી પાસે આવ્યું. એટલે આજે જ્યારે મેં બરોડા ડેરીના એમડીને, બરોડા ડેરીના ચેરમેનને, જિલ્લા કલેક્ટરશ્રીને, જિલ્લા રજિસ્ટ્રારશ્રીને અને અમારા માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય સહકાર મંત્રીશ્રીને પણ મેં ફેક્સ દ્વારા આ વસ્તુ મારા લેટર હેડ પર લખીને તટસ્થ તપાસ થાય અને તપાસ કર્યા બાદ જે લોકો આની અંદર સંડોવાયેલા છે એની અમે કડકમાં કડક કાયદેસર ફોજદારી ગુનો દાખલ થાય અને મોટામાં મોટો એક દાખલો બેસે એવી મેં માંગણી કરી છે. અને
હા, એટલે અરજી મળી છે આજે ધારાસભ્યની. હવે તો બેંક તપાસ કરશે, એમડી સાથે વાત થઈ છે, તપાસ કરશે શું થયું શું નહીં. મને તો કે હવે એકાઉન્ટ હોય તો કંઈ ખબર ના હોય કોનું હોય. બેંક તપાસ કરશે પછી આગળ જોઈશું શું થાય છે. બેંકમાં ના થાય ને, પણ હવે તો ખાતું જૂનું હોય હોઈ શકે કદાચ, બેંકને જાણ ના કરી હોય એવું બને ને. તો બાર બાર હજાર દૂધ ઉત્પાદકો, દસ કે બાર હજાર હોય. હવે એની અંદર બેંકને અને ડેરીને એવું હોય છે કે પ્રમુખ મંત્રીને જ આ બધા એકાઉન્ટનું લેવડ દેવડ દસ દસ દિવસે આવતું હોય, એટલે એના અમારે એવું હોય છે કે પ્રમુખ મંત્રીને જ પાવર આપી દીધેલા હોય છે ડેરીએ, અને એ લોકો જ પૈસા ઉપાડી જાય ને સભાસદો, દરેક સભાસદ કે બેંકમાં નથી આવતા, એવું એનું કરેલું હોય છે.